અને તમે હસશો નહીં મેડમ હો આવી રીતના. એટલે મારા યુટ્યુબ મારું યુટ્યુબ બનાવવું છે, તમે મારી પર હસો છો, આવું ના ચાલે. આવો તમને બીજું એક કલેક્શન બતાવું. માત્ર બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા. સો ટકા ગેરંટી આપું છું બહેનો, આખા અમદાવાદમાં આવી ધમાકેદાર ઓફર તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને જો બહેનો મળી જાય ને આવી ઓફર તો ફ્રીમાં લઈ જવાનું. તમને ઓફર બતાવું તો welcome to my YouTube channel Aflatoon Amdavadi. તો બહેનો ચલો આપણે ઓફર જાણીએ, શું ઓફર છે, ચલો મારી સાથે. તો બહેનો આ ઓફર માટે તમારે આવવાનું રહેશે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં. હા બહેનો, ચાંદખેડા વિસ્તારમાં તમે આવશો તો અશોક વિહાર સર્કલ પર ફોર્સ ટ્વેન્ટી ફોર જીમ, જ્યાં તમને સરળ અલ્ટેઝા કોમ્પ્લેક્સ જોવા મળી જશે. સરળ અલ્ટેઝા કોમ્પ્લેક્સમાં તમને જોઈ શકો છો કેપ્રિકોન ફેશન હાઉસ, જે એક્ઝેક્ટ શ્રીનાથ બંગલોઝની સામે આવેલ છે. આ કેપ્રિકોન ફેશન હાઉસમાં વિન્ટરનું અમેઝિંગ, એટલે કે જે વસ્તુ બહાર તમે પંદરસો, બે હજાર, હજારમાં મળે છે, એ કલેક્શન તમને માત્ર ને માત્ર, હજુ ઓફર બાકી છે, ચલો તમને બતાવું શું ઓફર છે. ચલો ચલો તો બહેનો આવી જજો ચાંદખેડા વિસ્તારમાં કેપ્રિકોન ફેશન હાઉસમાં, જ્યાં તમે જોઈ શકો છો આ વિન્ટરના બ્લેઝર કેટલા ખબર ઓફર માત્ર ને માત્ર બસો રૂપિયા. જોઈ શકો છો આવા કલેક્શન તમને જો અમદાવાદમાં ક્યાંય પણ જોવા મળે તો આ બધા બ્લેઝર ફ્રીમાં લઈ જાઓ. ખાલી જુઓ તમે કલેક્શન. આગળ આવી જાઓ, આગળ તમને બીજું ઘણું કલેક્શન બતાવું, આવો અમારી સાથે. આ તમે જોઈ શકો છો, આ બી છે ટી શર્ટ્સ સ્વેટર ટાઈપમાં, જોઈ શકો છો લોંગ. ખાલી કલર જુઓ, કલર પેટર્ન આ બધું જુઓ, તમને આવું બીજે ક્યાંય જોવા નહીં મળે. મળશે તો ક્યાં? ચાંદખેડામાં જ. જોઈ શકો છો. આવો તમને બીજું એક નવું કલેક્શન બતાવો. આવો બહેનો, આવો તમને બીજું એક નવું કલેક્શન બતાવું. આ તમે જોઈ શકો છો, આ હુડીઝ છે, આ યુનિસેક્સ હુડીઝ છે, મતલબ કે બોયઝ એન્ડ ગર્લ્સ બંને માટે છે. આવી હુડીઝ તમને આખા અમદાવાદના ચાંદ આખા અમદાવાદમાં ક્યાંય આ પ્રાઇસ મટીરિયલમાં જોવા નહીં મળી જશે. મળી જાય તો ફ્રીમાં લઈ જવાનું. આવી જાઓ મારી સાથે. આ તો કશું કલેક્શન નહીં, હજુ તમને એક એવું કલેક્શન બતાવું છું જે તમને જોવા મળી જાય ને તો એ બી બધી મસ્ત વધુ ફ્રીમાં લઈ જવાનું. આ પ્રાઇસમાં મળે ને તો ફ્રીમાં લઈ જજો અહીંયા. આ જોઈ શકો છો ડેનિમમાં જેકેટ્સ. આ જેકેટ્સ બાર હજાર, પંદરસો, બે હજારમાં મળે છે. એ જ આપણે અહીંયા કેટલામાં? માત્ર ને માત્ર બસો રૂપિયામાં. હા, યુનિસેક્સ છે, બોયઝ એન્ડ ગર્લ્સ બંને માટે છે. કટ કરો, આગળ બીજું કલેક્શન બતાવો, ચલો મારી સાથે. આ તમે જોઈ શકો છો બહેનો, આ એક ન્યૂ સ્ટાઇલ છે, ટ્રેન્ડિંગમાં ચાલે છે. આ એક પોન્ચો, મતલબ કે ડાયરેક્ટ તમે કંઈ બી વેર કર્યું હોય, ટી શર્ટ છે, કંઈ પણ વસ્તુ વેર કરેલ છે, એની ઉપર ખાલી પહેરવાનું રહેશે, વેર કરવાનું રહેશે. જોઈ શકો આમાં બી આપણી જોડે બહુ જ બધા કલર ઓપ્શન છે. જોઈ શકો છો શું કલર ઓપ્શન છે. આ બ્લેકમાં જુઓ, વાવ, મસ્ત વાવ કલેક્શન છે, વાવ, અમેઝિંગ કલેક્શન. આવો તમને બીજું કલેક્શન બતાવું. અને તમે હસશો નહીં મેડમ હો આવી રીતના. એટલે મારા યુટ્યુબ મારું યુટ્યુબ બનાવવું છે, તમે મારી પર હસો છો, આવું ના ચાલે. આવો તમને બીજું એક કલેક્શન બતાવું. તો બહેનો હજુ એક કલેક્શન બતાવું તમને. વિન્ટરમાં લોંગ વન પીસ છે આપણી પાસે, હુડી ટાઈપમાં બી આવે છે, એ બી માત્ર બસો રૂપિયામાં. કેટલા? બસો રૂપિયામાં. જો તમને કલેક્શન બતાવું ખાલી, આ જુઓ, મરૂન હુડીસ વન પીસ ટાઈપમાં કંઈક અમેઝિંગ, કંઈક યુનિક કલેક્શન છે, તમે જોઈ શકો છો. બીજા તમને પેટર્ન બતાવી દઉં, કલર ઓપ્શન બધા.
જુઓ, આ બી જુઓ, આ બ્લેક છે ને, એકદમ પ્રીટી. આ બી જુઓ, વન પીસ. આ જુઓ, શું લખ્યું? આ કોનું છે? કાર્નિવિયા, કાર્નિવલ એન્ડ ખબર નહીં આપણને કંઈક છે ખરી. તો બેનો, બસો રૂપિયાવાળું કલેક્શન તમે જોઈ લીધું. આ બધું છે, આખા શોપમાં જે દેખાય તમને બધું વિન્ટર કલેક્શન બસો રૂપિયા મળી જશે. હજુ તમને એક વિન્ટર કલેક્શનમાં ફ્લીઝમાં એક એવું કલેક્શન છે, બસો રૂપિયામાં નથી. તમે જોઈ શકો છો, આ બધા વિન્ટરના ફ્લીઝ માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા. કેટલા? નવ્વાણું રૂપિયા. તમે જોઈ શકો છો કેટલા બધા કલર ઓપ્શન છે. આ બધું બધું નવ્વાણું રૂપિયા. તો બેનો, હજુ એક વન નાઇન્ટી એનું કલેક્શન તમે જોઈ લો. આ ટાઈપના સ્કર્ટ જે માર્કેટમાં પાંચસો, આઠસો, હજારમાં મળે છે, કેપ્રિકોન ફેશન હાઉસમાં માત્ર બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા.